નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, Lrd ભરતી બાબતે હસમુખ પટેલના બે ટ્વીટ આવે છે. એક ટ્વીટ આવેલ છે ગઈકાલે, એટલે કે સત્તર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ, અને એક ટ્વીટ આવેલ છે અઢાર ઓગસ્ટ બે હજાર બાવીસના દસ ત્રેવીસના રોજ આવેલ છે, એટલે કે અત્યારે સવારે લેટેસ્ટ એક ટ્વીટ આવેલ છે. જોઈ લઈએ બંને ટ્વીટમાં શું કહેવા માગે છે હસમુખ પટેલ. તો જે આજે જે ટ્વીટ આવ્યું છે અઢાર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ, જેમાં હસમુખ પટેલે કહેવામાં આવ્યું છે કે એસઈબીસી અનામત જે છે એક ચાર ઇઠ્યોતેરથી અમલમાં આવેલ હોય તેના પ્રમાણપત્રની ચકાસણી માટે તે પૂર્વે નોંધાયેલ હોય તેવા દસ્તાવેજની માગણી કરવામાં આવેલ છે અને તેવું જાણવા મળે છે. આ અંગેની પ્રશ્નોત્તરી જે છે એ સમાજ કલ્યાણ વિભાગ દ્વારા માન્ય કરવામાં આવશે ત્યારે ઉમેદવારને જણાવવામાં આવશે. આ ટ્વીટ હસમુખ પટેલે આજે અઢાર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ દસ ત્રેવીસના રોજ કરવામાં આવેલ છે. તેમજ મિત્રો, સેકન્ડ ટ્વીટ જે કરવામાં આવેલ છે તે જોઈ લઈએ. સેકન્ડ ટ્વીટ ગઈકાલે સત્તર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ હસમુખ પટેલ દ્વારા જે કરવામાં આવેલ છે તે Gujarat Schedule Caste, Schedule Tribe and Other Backward Caste Issuance and Verification of Certificate Act બે હજાર અઢાર મુજબ સરકારી નોકરીમાં નિમણૂક આપતા પૂર્વે જાતિ પ્રમાણપત્રનું વેરિફિકેશન જરૂર હોય જરૂરી હોય ઉમેદવારો બોર્ડની વેબસાઇટ પર દર્શાવેલ દસ્તાવેજો તૈયાર રાખે, જેથી તેમની નિમણૂકમાં વિલંબ ન થાય. આ એટલા માટે કારણ કે ગઈકાલે જે Lrd ભરતીની જે હાઈકોર્ટમાં જે પિટિશન દાખલ થયેલ હતી એનો ચુકાદો આવી ગયેલ છે, એટલે કે હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો તમે જે તમારા ડોક્યુમેન્ટ છે એ તૈયાર રાખો, જેથી કરીને તમારે નોકરીમાં વિલંબ ન થાય એવી વાત હસમુખ પટેલ દ્વારા કરવામાં આવેલ છે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર અપડેટ પણ મૂકવામાં આવે છે, તેમજ મોડલ પેપર પણ મૂકવામાં આવે છે અને કરંટ અફેર્સના વીકલી કરંટ અફેર્સ તેમજ મંથલી કરંટ અફેર્સ પણ મૂકવામાં આવે છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નવી નોટિફિકેશન મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે, તેમજ નવા અપડેટ વિશે આપ અપડેટ રહો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.